વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે આજે શહેરમાં આવેલા બત્રીસ સ્મશાનોના સંચાલકો સાથે એક બેઠક યોજાઈ હતી, જેમાં સ્મશાન સંચાલકોને ઓનલાઈન ચિતા રજિસ્ટ્રેશન કરવા અંગેની માહિતી આપવામાં આવી હતી. સાથે ઓફલાઈન રજિસ્ટ્રેશન પણ કરવા માટેની જાણ કરાઈ હતી. કોર્પોરેશન દ્વારા વીએમસીની એપ્લિકેશન દ્વારા રજિસ્ટ્રેશન કરી શકાશે તે અંગે માહિતી પૂરી પાડવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે થોડા દિવસો અગાઉ વડોદરામાં સ્મશાનના ખાનગીકરણનો મુદ્દો ચર્ચાનો વિષય બન્યો હતો. વિપક્ષ દ્વારા પણ આનો વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે આજે બત્રીસ સ્મશાનોના સંચાલકો સાથે એક બેઠક યોજવામાં આવી હતી અને જેમાં યોગ્ય માર્ગદર્શન, રજિસ્ટ્રેશન, ઓનલાઈન ઓફલાઈન અંગે માહિતી આપવામાં આવી હતી.
આજ રોજ જે વડોદરા શહેરના બત્રીસ સ્મશાનો છે, જેમાં ઉત્તર ઝોન છે, દક્ષિણ ઝોન છે, પશ્ચિમ ને પૂર્વ ઝોન, એ જે સ્મશાનોમાં આજ પછી કોર્પોરેશન દ્વારા જે અલગ અલગ સ્મશાનોમાં જે મૃતદેહ નોંધણી કરવાની એ ઓનલાઈન બુકિંગ સ્લોટ માટેની અપડેશન માટેનું ઓનલાઈન ટ્રેનિંગ આપવામાં આવી છે. જેમાં અલગ અલગ સ્મશાનોમાં તમારે ડેડ બોડી નોંધાવી હોય તો તમે નોંધાવી શકો છો. એમાં બુકિંગ સ્લોટનો ટાઈમ એમને આપ્યો છે ચાર ચાર કલાકનો, પણ એમને સમય મર્યાદા વધારવાનું અમે કહ્યું છે, કારણ કે ઘણી બોડી એવી હોય છે જે કોલ્ડ સ્ટોરેજવાળી આવતી હોય છે એસએસસીમાંથી, જેમ કે ખાસવાડીમાં ઘણી બધી બોડી આવતી હોય છે. તો અમે એમને અમે કહ્યું કે તમે એમાં ટાઈમ વધારો, કારણ કે અમને તકલીફ ના પડે. ચાર કલાક પછી કોઈ બીજો વ્યક્તિ આવીને ઊભો થઈ ગયો તો પછી એના માટે શું કરવાનું? એના માટે ટાઈમ બુકિંગ સ્લોટનો ટાઈમ વધારવાનું કહ્યું છે એમને. ઘણી વખત એવું પણ થતું હોય છે કે બોડી આવવામાં થોડો લેટ થઈ જાય, કોઈ રિલેટિવ્સ આવવામાં મોડું થાય, બોમ્બેથી આવતો હોય, સુરતથી આવતો હોય, તેમાં પણ ટાઈમ બચતો હોય છે. એટલે બુકિંગ સ્લોટનો જે ટાઈમ છે, જે ચાર કલાકની જગ્યાએ પાંચ કલાક અમે રજૂઆત કરી છે ને સોફ્ટવેરમાં જે કંઈ ચેન્જીસ કરવાના છે એમને અમને લેખિતમાં કહ્યું છે, તો અમે લેખિતમાં આપીશું, એ પ્રમાણે અમે સુધારા વધારા કરવા એમને જણાવીશું.
સોફ્ટવેરની અમલવારી શરૂ થઈ ગઈ છે? એના પર તમે કામ કરતા થઈ ગયા છો?
ના, હજુ હાલમાં એ લોકોએ બતાડ્યું છે અમને સોફ્ટવેર જે એપ્લિકેશન આપી છે વીએમસીની સાઇટ પરથી નોંધવાનું, પણ એમાં હજુ રજૂ હજુ શરૂઆત નથી થઈ, કારણ કે એમને કીધું કે એક વખત તમે એનજીઓ જોઈ લો, એનજીઓ કેવી રીતના કામ કરી શકશે, કેવી રીતના છે, આમાં કંઈ સુધારા વધારા હોય પછી અમે પબ્લિક સામે એલોટ કરીશું.
આ એસએસજીમાંથી ડેડ બોડી આવે એનું કેવી રીતે?
એસએસજીમાંથી ડેડ બોડી આવે તો એમાં અમે નોંધાવે છે, એ લોકો નોંધવા આવતા એ પ્રમાણે અમે ડેડ બોડીનો સ્લોટ આપતા હોય છે. હમણાં હાલમાં એમને રજૂઆત કરી કે ખાસવાડીમાં બાર ચિતા, આપણી ટોટલ સોળ ચિતા છે નવી ચિતા, એમાં બાર આપણી લાકડાની છે અને ચાર ગેસ ચિતા છે, અને બીજી રનિંગમાં જે જૂની ચિતા ચાલુ છે એ દસ ચિતા ચાલુ છે, એમાંથી બે બહાર છે. એટલે અમે વરસાદનો સમય હોય તો અમે બહારની ચિતા આપતા નથી, આઠ અમને ચાલુ છે. તો એમને મેં એવું પણ કહ્યું કે તમે અમને છવ્વીસ ચિતા ઓનલાઈન બતાવે છે, પણ એમાં અમને રનિંગમાં જેટલી ચાલુ છે એટલી જ તમે અપડેટ કરો, જેથી કાલ ઉઠીને પબ્લિક એવું કહેશે કે છવ્વીસ ચિતા છે, તમે અમને છવ્વીસ ચિતા આપો, એવું ના બને. એટલે અમે એમને એમાંથી ડિસેબલ કરવાનું કહ્યું છે. ખાસવાડીમાં અમને અમે આઠ ચિતા ચાલુ છે, એટલે આઠ ચિતા ચાલુ રાખો, જેથી એમાં પબ્લિકને તકલીફ ના પડે અને ભવિષ્યમાં ઘર્ષણ ના થાય, એ બધું ધ્યાનમાં રાખીને અમે એમને અપડેટ કરવાનું કહ્યું.
એસએસભાઈ, ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવાનું રહેશે ત્યારબાદ
ડેડ બોડી આવે એટલે પેલા આપણે
હા, સપોઝ હમણાં એક્ઝામ્પલ તરીકે કોઈ ડેડ બોડી, હમણાં ડેડ બોડી સમજો કે પાંચ વાગે ઓફ થઈ ગયો, એસએસજીમાંથી કોઈનો ફોન આવ્યો કાં તો કોઈ રિલેટિવ્સ નોંધવા માટે ખાસવાડીમાં આવ્યા, તો અમે એમને ઓનલાઈન એમને બુક કરવા માટે કહીશું.
પછી.
ધીમે ધીમે શરૂઆત કરાવીશું કે આવી રીતના તમે ઓનલાઈન બુક કરાવો. ઓફલાઈન બુકિંગ અમને ચાલુ જ રાખવાનું છે. જે રીતના ઓફલાઈન હમણાં રનિંગમાં ચાલુ છે એ તો ચાલુ જ રહેશે, પણ ઓનલાઈન બુકિંગ કરવા માટે મેં એમને જરૂર રજૂઆત કરી છે કે તમે ઓનલાઈન બુકિંગ કરો, આપણા સિસ્ટમ નવી શરૂ થઈ છે, એમાં તમે અપડેટ કરી શકો છો. બીજું, એમાં જે સ્લોટ આપ્યા છે એ મુજબ તમે અમે ટેકનિકલ અમે એમને માહિતી પણ આપીશું, જે તે અમારા જે સ્મશાનમાં આવશે એમને શીખવાડીશું કે આવી રીતના ઓનલાઈન બુકિંગ કરી શકે છે. પ્લસ પ્રેસ not પણ આપશે કોર્પોરેશન, એ અલગ અલગ માહિતી દ્વારા એમને માહિતગાર કરીશું ને અવેરનેસ આવે. અમે ટ્રાય કરીશું કે બધા મોટે ભાગે ઓનલાઈન બુકિંગ કરે, જેથી શહેરની જનતાને પણ બુકિંગ સ્લોટ મળી રહે, કોઈ ઘર્ષણ ના થાય અને માહિતી મળી રહે.